જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને સમુદ્ર મંથનનું સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે, સમુદ્ર મંથન કરવા ચાલ્યા રે. દેવદાનવ સામ સામા આવ્યા મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. મેરુ પર્વતનો રવૈયો કીધો રે, વાસુકીના કીધા છે નેત્રા મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા માવલનું રે. દેવ દાનવ સામ સામે વાસુકીને તાણ તારે, વચ્ચે કુર્મ નારાયણ ભગવાન મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. સમુદ્ર વલોવતા હળાહળ નીપજ્યું રે, હળાહળ પીવે છે ભોળાનાથ મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. ઊંચે શ્રવા ઘોડો ત્યાં નીપજો રે, ઉડીને બાર એ તો આવ્યો રે. બલિ રાજાએ તેને બાંધ્યો મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. એરાવત હાથી નીકળ્યો ડોલતો રે, એને વળી સૂંઢ સાત છે રે. ઇન્દ્ર એરાવત લઈ જાય મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. કામધેનુ ગાય ત્યાં નીપજે રે, ઋષિમુનિઓ બાંધે છે ગાય મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. પારિજાત વૃક્ષ ત્યારે નીપજ્યું રે, દેવોએ સ્વર્ગમાં વાવ્યું મારવાલા, વાલે બાંધ્યું વલોણું મોંઘા મૂલનું રે. કલ્પવૃક્ષ ત્યાં નીપજ્યું રે, વૈકુંઠમાં વિષ્ણુ લઈ જાય મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. શંખ અને સારંગ ધનુષ નીપજ્યા રે, તેને પ્રભુએ રાખ્યા છે પાસ મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. ચંદ્રદેવ ત્યારે નીપજ્યા રે, તેને શિવજીએ ધર્યા છે ભાલ મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. વારુણી આવી છે લટકા કરતી રે, તેના દાનવોએ કીધા પાન મારવાલા, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે.
અપ્સરા રંભાએ નૃત્ય દેખાડ્યા રે. ઇન્દ્ર સભામાં આપ્યું તેને સ્થાન મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. લક્ષ્મીજી ફૂલમાળા લઈને આવ્યા રે. તે તો વિષ્ણુને વરે છે ત્યાંય મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. ધન્વંતરી આવ્યા છે કળશ લઈને રે. તેમને વેદ બનાવીને સ્થાપ્યા મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. અમૃત કૂપ જ્યારે નીકળ્યો રે. દેવો દાનવો મૂકે છે દોટ મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. મોહિની રૂપ વાલે મારે ધર્યું રે. દેવોને અમૃતપાન કરાવ્યા રે. દાનવોને પાયા છે જળ મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. તારી લીલા ના કળી શકે કોઈ જ રે. તારી લીલા છે અપરંપાર મારા વાલા. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ભૂલ ચૂક હોય તો કમેન્ટ કરજો. હું આટલી મહેનત કરું છું, નવું નવું કંઈ ને કંઈ લઈ આવું છું, તો પ્લીઝ તેની કદર કરજો. જય શ્રી કૃષ્ણ.